આઈસર ટેમ્પોમાં ભરેલ શીશુનો જથ્થો હતો જેમાંથી કેટલોકો જથ્થો ચોરીને ભરી લાવી સંતાડી રાખ્યો હતો જ્યારે બીજો મુદ્દા માલ ઓગાડીને અંસાર માર્કેટમાં બિલાલ અહેમદ શાહને આપ્યો હોવાની કબૂલાત કરી હતી આ ઘટનામાં પોલીસે અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી ઇમરાન અકબર મુનસી બિલાલ અહેમદ શાહને ઝડપી પાડી કુલ રૂપિયા ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે